નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં લગ્નના ઘણા વર્ષ પછી એક બાળકનો જન્મ થાય છે.
મનીષ ચુનીલાલ પટેલ, કણભાઈ જગનફળિયા, ચીખલી અને જિલ્લો નવસારી.
અને ગામ કયું? એટલે તાલુકો અને જિલ્લો નવસારી. ઓકે, તમારું નામ?
રીટા કુમારી મનીષભાઈ.
ઓકે, આજે અત્યારે રિઝલ્ટ આવ્યું એ શેનાથી આવ્યું?
એ સર, મેં નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ લીધી અને નેટસર્ફ કંપનીની,
કઈ પ્રોડક્ટ? કઈ અહીંયા રાખી છે જે આ જ છે ને?
હા, આ હા, નેત્રામોર. હા, ઓકે સર.
આ પ્રોડક્ટ તમે વાપરી,
હમ હા સર.
કેટલા મહિના વાપરી અને રિઝલ્ટ મળી ગયું?
સર, ત્રણ મહિના કમ્પ્લીટ વાપરી,
ત્રણ મહિના કમ્પ્લીટ વાપરી અને રિઝલ્ટ મળી ગયું.
કમ્પ્લીટ વાપરી, મળી ગયો.
આજે તમારા ત્યાં આ બેબી છે, બરાબર ને?
બેબી
શું નામ? કેટલા મતલબ કેટલા વર્ષ કીધા તમે?
લગ્નના દસ વર્ષ.
દસ વર્ષ, બરાબર ને?
હા, બે હજાર પંદર.
તો તમે ક્યાં ક્યાં ટ્રીટમેન્ટ કરાવેલી, શું શું?